બોલો જીવંતિકા માત કી જય. જીવંતિકા વ્રતનો મહિમા. સંતાનના સુખ તથા તેના દીર્ઘાયુષ્ય કરવા માટેનું આ વ્રત છે, તેથી તેને સંજીવની વ્રત પણ કહેવામાં આવે છે. પુત્રની માતા પોતાના પુત્રના દીર્ઘાયુ માટે માતા જીવંતિકાનું વ્રત કરે છે. આ વ્રતનો આરંભ શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારથી થાય છે. જીવંતિકાનો એક અર્થ જીવાડનારી એવો પણ થાય છે. તેથી જીવંતિકા માતાના વ્રતનો મહિમા પણ અપરંપાર છે. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રી તથા કુમારિકા બહેનો અને વિધવા સ્ત્રી પણ તેના પુત્રના સુખ તથા દીર્ઘાયુ માટે કરી શકે છે. શુક્રવારનું વ્રત કરતી બહેનો પણ માતા જીવંતિકાનું વ્રત કરી શકે છે. તે દિવસે વ્રત કરતી સ્ત્રીએ સવારમાં વહેલા ઉઠી સ્નાન વગેરેથી પરવારીને પાંચ દિવેટવાળો દીવો પ્રગટાવવો, પછી ભક્તિભાવપૂર્વક જીવંતિકા માતાની પૂજા વંદના કરવી. આ વ્રત કરતી વખતે હંમેશા લાલ રંગના જ કપડાં પહેરવા જોઈએ. બીજા કોઈ પીળા કે વાદળી રંગના વસ્ત્રો કદી પહેરવા નહીં. ઘરમાં બીજા પહેરે તેનો વાંધો નહીં, પણ માત્ર વ્રત કરનારી બહેનોએ જ લાલ રંગના વસ્ત્રો ધારણ કરવા. જીવંતિકા વ્રતની પૂજા વિધિ કેવી રીતે કરવાની? સંતાનના સુખ તથા તેના દીર્ઘાયુષ્ય કરવા માટે વ્રતની પૂજા વિધિમાં સૌપ્રથમ જીવંતિકા માતાનો ફોટો બાજોઠ ઉપર કે પાટલા પર પથરાવીને તેની સામે કંકુ, ચોખા, અબીલ ગુલાલ, ફૂલ, અગરબત્તી, ધૂપ વગેરે નૈવેદ્ય માતાજીને ધરાવવા. આ બધી ચીજવસ્તુ સામગ્રીમાં પણ મોટે ભાગે લાલ રંગની જ ઉપયોગ થવો જોઈએ, તે ખાસ ધ્યાનમાં રાખવું. મહાપ્રસાદમાં ઘી, સાકરનો કંસાર બનાવવો. પછી જીવંતિકા માતાની પૂજા અર્ચના કરવી અને માતાની આગળ પોતાનો ખોળો પાથરીને પોતાનાથી જાતે કે કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તેને પોતે માતાની ક્ષમા માંગવી. સાચા મનથી કરેલી પ્રાર્થના માતાજી જરૂર સાંભળે છે અને પોતાના ભક્તોનો તે હંમેશા સહાય પણ કરે છે. પરંતુ જીવનમાં ફરીથી કદી તેવી ભૂલો નહીં કરવી જોઈએ, તે ખાસ ધ્યાન રાખવું. પુત્રવાળી બહેનોએ માતાને પ્રાર્થના કરીને કહેવું કે હે જીવંતિકા માં, તું જીવાડનારી છે, તેથી તું મારા બાળકોને તું તારા પોતાના જ સમજીને તેનું ડગલે ને પગલે દરેક પરિસ્થિતિમાં રક્ષણ કરજે.
કુંવારી બહેનો પણ સારી યોગ્ય વરની પ્રાપ્તિ માટે માતા જીવંતિકાનું વ્રત કરી રહી છે. તેમણે પણ માતાજીની શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવી જોઈએ. વિધવા બહેનો પણ તેમના પુત્રના દીર્ઘાયુ માટે જીવંતિકા માતાનું વ્રત કરે છે. તેમ કરવાથી તેના ઘરમાં સુખ, સંપત્તિ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. માતાજીને ધરાવેલો કંસાર પ્રસાદ સ્વરૂપે આખા દિવસમાં પોતે એક જ વાર જમી લેવો. એકટાણો ઉપવાસ કરવો. ઉપવાસ દરમિયાન ફરાળી વસ્તુ લઈ શકાય છે. ફળ, દૂધ, મોરૈયો ઉપયોગમાં લઈ શકાય. આ ઉપરાંત વ્રતના દિવસે રાત્રે જાગરણ કરવું જરૂરી છે. ભલે આખી રાતનો ઉજાગરો ન થઈ શકે તો પણ રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરીને વ્રતની વિધિ કરી શકાય છે. આ સમયમાં માતાજીના ગરબા રમવા, કથા વાર્તા સાંભળવી જોઈએ. જેમને વાંચતા ન આવડતું હોય તેમણે બીજાની પાસે વંચાવીને આ વ્રતની કથા સાંભળવી જોઈએ. વ્રતના દિવસો દરમિયાન તન મનથી પવિત્ર રહેવું જોઈએ. કોઈની પણ નિંદા કે પાપી વાત કરવી નહીં, ખરાબ બોલવું નહીં કે ક્રોધ કરવો નહીં, પણ આનંદમાં જ રહેવું. ઘરના કામકાજ કરતી વખતે પણ માતાજીનું નામ સ્મરણ કર્યા કરવું જોઈએ. જીવંતિકા માતાનું વ્રત કરનારી બહેનથી લીલા કે પીળા કપડાં પહેરવા નહીં. ઘરેણાં પણ પીળા હોવાથી ન પહેરવા જોઈએ. આમ છતાં પણ જો કદાચ કોઈ ભૂલ થઈ જાય તો તેનો બહુ શોક કરવો નહીં. કશો દોષ માતાજી લેતા નથી. માતાજી તો દયાનું સાગર છે. તે તેના ભક્તોને હંમેશા માફ જ કરી દે છે. ખોટા વહેમ કે અંધશ્રદ્ધામાં માનવું નહીં. બીડી, તમાકુ, છીકણી, દારૂ, માંસ, માટી અને સિગરેટનો ઉપયોગ સદંતર બંધ કરવો જોઈએ, તો જ વ્રત સફળ થયું ગણાય. બોલો જીવંતિકા માતની જય.